બનાસકાંઠામાં ઘણા સમયથી ડાયરા અને ડ્રોનું આયોજન ગાયોના નામે થઈ રહ્યું છે, જેમાં લાખો ટિકિટ વહેંચીને કરોડો ભેગા કરાય છે. લોકો પણ ગાયોના નામે ટિકિટ ખરીદીને ગોવાળને કરોડપતિ બનાવવા મદદ કરે છે. કૌભાંડની ચર્ચા ચોરે અને ચોંટે છે. અનેક ઓડિયો વાયરલ થયા, અનેક આક્ષેપ થયા, છતાં આયોજક ગોરખ બિઝનેસ ચાલુ જ રાખ્યો. હવે વાત મુદ્દાની કરીએ તો થરાદ તાલુકાના અશોક માળી અને તેમની ટોળકીએ પ્રથમ ડાયરો અને ડ્રો કર્યો હતો, જે પણ ગામની ગૌશાળાના નામે ગૌશાળાના ટ્રસ્ટના બેનર હેઠળ ટિકિટ વહેંચાઈ, ઇનામો પણ અપાયા, કરોડો કમાઈ પણ લેવાયા. છતાં પોતે દૂધના ધોયેલા સાબિત થવાની કોશિશ થઈ, પણ આખર સત્ય જ સામે આવ્યું. પાપ છાપરે ચડીને પોકાર્યું. સુમારપુરી ગૌશાળાના ટ્રસ્ટના મંત્રીનો લખેલ લેટર જ સામે આવ્યો, જેમાં યોજાયેલ ડાયરા અને ડ્રોનો હિસાબ જ નથી અપાયાની વાત સામે આવી. લેટર માંગ ટ્રસ્ટના પ્રમુખ સામે પણ આક્ષેપ થયા કે હિસાબ થયો તો ક્યાં છે? હિસાબ કઈ બેંક માંગ, ક્યાં એકાઉન્ટ માંગ પડ્યા છે ગૌશાળા માંગ આવેલ ફંડ? મંત્રી અનાભાઈ પટેલે સીધા અને કડક સવાલો લેટર માંગ જ કર્યા. ત્યારે ટ્રસ્ટના પ્રમુખ માળી સમાજનો વ્યક્તિ છે અને ડાયરા અને ડ્રોનો આયોજક પણ માળી છે, માટે કદાચ આ ભાઈ હરખા આપને બંને સરખા થયું હશે. ટ્રસ્ટને અંધારા માંગ રાખીને કદાચ માળી બધુઓ એ મોટું કરી લીધું હશે જ. જો હિસાબ સત્ય અને પારદર્શક થયા હોત તો ટ્રસ્ટના મંત્રી અંધારા માંગ ન હોત. આ તો એક ડાયરાની વાત છે, બાકી ધાનેરા માંગ યોજાયેલ ડાયરા માંગ પણ કરોડોની હેરાફેરી થઈ હોવાની ચર્ચા છે અને ત્રીજા રામપુરા માંગ કરોડોનું થવાનું જ છે. આયોજક ખુદ ભાજપનો હોદ્દો ધરાવે છે, ભાજપનો રોફ બતાવી કરોડો કમાઈ લીધાની ચર્ચા છે. જે આવા આગેવાન કદાચ ભાજપને પણ કલંક લગાડે તો નવાઈ નહીં. બીજી તરફ આવા સંચાલકના ડાયરા અને ડ્રો માંગ રૂકાવટ ન આવે એ માટે ડાયરેક્ટ ભાજપના મોટા માથા મેદાને છે, જે ભવિષ્ય માંગ ભાજપની જ ધોર ખોડશે એ નક્કી જ છે. અમે ગાયોના ભડોલ કે લોકોની આસ્થા બાબતે સવાલ ઉઠાવતા જ નથી, પણ ધર્મના નામે ધટિંગ થાય એ જ મુદ્દો ઉપાડી જનતાને જાગૃત કરવાનો પ્રયાસ છે. શ્રદ્ધા અને અંધશ્રદ્ધા વચ્ચે પાતળી રેખા છે, લોકોને યોગ્ય લાગે એમ કરશે, પણ ગાયોના નામે ખિલવાડ કરી કરોડો કમાઈ લેવાની લાલસા ક્યારે ડૂબાડી જશે એ નક્કી જ નહીં. ચેરિટેબલ કમિશનર માંગ રજૂઆત થઈ. ટ્રસ્ટના મંત્રી હિસાબ માંગી રહ્યા છે, લોકો કરોડોની હેરાફેરી થયાના આક્ષેપ કરી રહ્યા છે. ટ્રસ્ટના નિયમોના ધજજીયા ઉડાવી ડાયરા અને ડ્રો થઈ રહ્યા છે. કરોડોની હેરાફેરી માંગ લાખોની સરકારી કર ચોરી થઈ રહી છે અને બીજી બાજુ બનાસકાંઠા ભાજપ આગેવાનો ડાયરો અને ડ્રો કરાવવા મેદાને છે. ત્યારે જોવાનું એ રહ્યું કે ભાજપ આગેવાનોનો ઝેક જીતે છે કે કાયદાની કલમ.